નમસ્કાર દર્શક મિત્રો અને મારા વાલા ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, જે ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો કે સતત 7થી 8 દિવસ સુધી વરસાદ પડ્યો અને જે રાજ્યના ખેડૂતો છે એમાં એક મોટી આફત આવીને ઊભી હતી કે જે ખેડૂતોનો સંપૂર્ણ પાક નષ્ટ થઈ ગયો, કે ડાંગરનો પાક હોય, મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય વગેરે જે પાક છે એ નષ્ટ થઈ ગયો છે. અને હવે રાજ્ય સરકાર ખેડૂતોને ક્યારે સહાય પેકેજ છે એ જાહેર કરશે અને ખેડૂતોને આર્થિક રીતે મદદરૂપ થાય અને ખેડૂત જે નવો શિયાળા પાકનું વાવેતર કરે તો એમાં એને એ આર્થિક રીતે મદદ થાય અને નવા પાક જે છે, ચણા છે, ઘઉં છે, જીરું છે વગેરે પાકનું વાવેતર કરે અને એમાં બિયારણ ખાતરની ખરીદી કરી શકાય. તો મિત્રો, આજે મુખ્યમંત્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે 3 દિવસ જે છે એ સર્વ પૂર્ણ કરી અને આજે ટૂંક સમયની અંદર ખેડૂત જે સહાય પેકેજ જાહેર કરવામાં આવશે એ પેકેજ કેટલું હશે હજી કંઈ નક્કી નથી. અને આપણે ગુજરાત રાજ્યના 249 તાલુકા અને 16થી 17 હજાર ગામડાઓમાં સહાય કરવામાં આવશે, પણ કયા જિલ્લામાં કેટલી સહાય કરવામાં આવશે એ હજી કોઈ નક્કી નથી. પણ એક ચોક્કસ છે કે સહાય કરશે, જે આપણે મીડિયા દ્વારા એવા સમાચાર જાણવામાં મળ્યા હતા કે ખેડૂતોને એક જે આ રાજ્યનું સૌથી મોટું પેકેજ હશે એવું પણ ચર્ચા થઈ રહી છે કે મુખ્યમંત્રી દ્વારા અત્યારે જે બેઠક બોલાવવામાં આવી હતી એમાં આપણે રાજ્યના કૃષિ વિભાગ છે એ તમામ અધિકારીઓ અને કૃષિ મંત્રી છે તે પણ હાજર રહ્યા હતા અને ખેડૂતો માટે એક મોટો નિર્ણય લઈ શકે છે. અને આજે સાંજે પેકેજ જાહેર કરશે કે કાલે આવતીકાલે રજા હોવાના દિવસે જે સરકારી તમામ કામકાજો હોય એ બંધ રહેવાના કારણે આજે પેકેજ જાહેર કરશે. પણ એ પેકેજ છે એ કયા કયા જિલ્લાઓમાં કેટલી સહાય મળશે એ કોઈ હજી નક્કી નથી, પણ એક ચોક્કસ વાત છે કે પેકેજ જાહેર કરશે. અને રાજ્ય સરકાર દ્વારા જે સર્વે છે એ સર્વે શું કામ થવું પડે કે અત્યારે બધાને ખબર છે કે નાના છોકરાને ખબર છે કે વરસાદ પડ્યો છે ગુજરાતમાં 7થી 8 દિવસ ધમધમાટી બોલાવી છે અને ખેડૂતોનો પાક સંપૂર્ણ રીતે નષ્ટ થઈ ગયો છે. અને હેક્ટર દીઠ એટલે કે એક હેક્ટર દીઠ ખેડૂતોને લાખથી 1.25 લાખ રૂપિયાનું નુકસાન છે. અને જે સરકાર સહાય આપે છે એમાં હેક્ટર દીઠ એટલે કે એક હેક્ટર દીઠ 12થી 13 હજારની સહાય આપે છે. અને જે સરકાર છે એ 2 હેક્ટરની મર્યાદામાં જે આ વર્ષો વર્ષ એવી રીતે ખેડૂતોને સહાય આપતી હોય છે કે જે રીતે કમોસમી વરસાદ થાય અથવા તો કોઈ બીજી ખેડૂત ઉપર આફત આવે તો 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપતી હતી. પણ અત્યારે કહેવાય ને કે આ જે રાજ્યનું સૌથી મોટું પેકેજ હશે, પણ કેટલા જિલ્લાઓમાં અને કેટલા તાલુકાઓમાં સહાય કેવી રીતે આપે છે એનો કોઈ હજી નિર્ણય નથી થયો. અને અત્યારે મિત્રો અંદાજિત વાત કરીએ તો ગુજરાતમાં 15,000 કરોડ કરતાં પણ ખેડૂતોને મોટું વધારે નુકસાન છે કે 15,000 કરતાં પણ 15,000 કરોડ કરતાં પણ વધારે ખેડૂતોને નુકસાન છે. તો જે સહાય છે એ સરકાર 10થી 15,000 કરોડનું પેકેજ જાહેર કરે તો ખેડૂતોને થોડો ઘણો ફાયદો થઈ શકે છે, નકર ખેડૂતોને કંઈ જે છે એ કંઈ પણ થવાનું નથી. નાના પેકેજ જાહેર કરે તો મોટામાં મોટું પેકેજ જાહેર કરવામાં આવે એવી બધા ખેડૂતોની માંગણી છે. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. જય જવાન, જય કિસાન. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો. જય કિસાન મિત્રો.